આતે પણ આપડા જોઈ ના લેવાય બરોબર તમારે તો લેવા આવવું પડે યાર આર્યુ ઘેર બે બે ઓમ ઓર્ડર કર્યો ફટ દઈ સીધો ઘેર આઈ ના જાય કે આતે આપડી દુખવાને ચોકે ને આગી છે બિલ્ડિંગ ના નેચર તો છે આ એ વાત બરોબર પણ આ ઓરિજિનલ કંપનીનું વસ્તુ યાર ઓરિજિનલ કંપનીનું નું તો અમે શું ઘેર બનાવીએ છીએ અમે કંપનીનું જ લાવીએ એવું હોય એમ ઓવા તમે રાખો હો ને ઓવા રાખીએ છીએ બધું ઓનલાઈન

તમારો બહેરો શાકભાજી લેવા જવું હોય કોઈ બી વસ્તુની જરૂરત હોય તો થેલી ભૂલી જવું હોય તો થેલી એ બરાબર ચોક જવું હોય છોકરો જોવા માટે કરશનભાઈ દુકાન છોકરો મેળ દીધો કરસનભાઈ ના અને જો જવું હોય જી આવો હોકે કરશનભાઈ હાચવતા ગોળીઓ ખાઈ જાય તો કરસનભાઈ ની ખાઈ જોઈ એ તો સોડો સોસાયટીમાં કોઈ બી પ્રસંગ આવ્યો તો ચંદો લેવા સીધા અમારી દુકાને વસ્તુ લેવી હોય તો સીધી ઓનલાઈન અને સોસાયટી હાથવવાની અમાર એટલે તમારી કોઈ જિમ્મેદારી જ નહીં કોઈ ભયબન કોઈ વસ્તુ હલવા આવે તો નેચર ઊભો ઉભા કહી દેજે કે ભાઈ આ તારી વસ્તુ લઈને આવે તો તમે કહી દે કરશન કાકા દુકાને મૂકી દે એ તો રાખી લેજે તમે ટેન્શન ફ્રી પેલો આપી છૂટો કરશન કાકો હાથ ચીન બે રહ્યો હના માટે તમારે તો બધું ઓનલાઈન ખરીદી દેવું કરશન કાકો તો ખોલીને બેઠા અલ્યા મારા ભૈરા છોકરાનું એ વિચારો અમે દુકાન ખોલીને બેઠા છીએ તમે બધા આવી ઓનલાઈન ખરીદશો તો અમારી દુકાને આવશે કોણ વાત સાચી યાર

આ તો હું પસંદ આ રીતે માલ રિટર્ન હાલ દઉં ઓર્ડર કેન્સલ કરી દો બરોબર હવે બધું તમારી દુકાનથી જ લઈશું લે હેલો કરશન ભાઈ પેલો ઓર્ડર કેન્સલ કર્યો માલ રિટર્ન કરી દીધો હવે આલો મને આમલા તેલ હા સરસ સરસ લે એક છલે ઓરિજિનલ હા અને ઈમોય 250 રૂપિયા ફાયદો પડી ગયો તો તાન લખી દેજો ખાતામાં શું ખાતામાં અમે તો કીધું યાર તો અમે તમારી ઉધારી રાખીએ ઉધારી રાખો હોય એટલે તો ખાતામાં લખાવું હું પણ તારા ભાઈ તો પૈસા હ હ પૈસા તો હું કોઈ ગમંડ કરવાનો શાહ એ તો રોકડા તો મારા પેલો વાળો મારો છો વ્યવહિત થતો હતો એટલે એને રોકડા લાવો આપણે આપણે તો સંબંધો હાચવાના ને બાકી રાખીશું તમારા જોડે તો સબંધ હાચવાશી અવર જવર રહેશે યાર તમે આટલી મદદ કરો હમણાં આપણાં ભાષણ આલ્યો ને યાર બરાબર લસી છે આપણે સંબંધો હાચવવાના આપણે હં હજી તો ભૈરોને શાક લેવા જાય ને ફેલ્યો લેવા આવશે હમણાં શું થતો તો નવરાજ્રિના બધા તહેવારો આવે તો મોકો આવી ગયું હો હા પાડા ઉપર પોણી